નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના છે. ચોમાસું નબળું પડી ગયું, ખેડૂતોને ચિંતા, હવે ક્યારે ફરીથી સક્રિય થશે જાણી લ્યો. પીએમ આવાસ યોજનાને લઈને મોદીજીની સૌથી મોટી જાહેરાત. પીએમ આવાસ યોજનાને લઈને સમાચાર, ખેડૂતો તૈયાર રહેજો, મોટો નિર્ણય, મોટી જાહેરાત થઈ ગઈ. સ્માર્ટ મીટરને લઈને મોટા સમાચાર, ટોલ ટેક્સને લઈને મોટી જાહેરાત, ayushman card મોદીજી મોટી ખુશખબર, ધોરણ 11 વિદ્યાર્થી માટે મોટા સમાચાર, આધાર કાર્ડને લઈને ફરી મોટો નિર્ણય, ડ્રોન દીદી યોજના વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે આજે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આજની તારીખ એટલે કે 14મી જૂન શુક્રવારે છૂટા છવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારમાં અમરેલીની અંદર પણ ક્યાંક છૂટા છવાયા વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. જોકે મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે ચોમાસું ગુજરાતમાં પ્રવેશતા જ ચોમાસું હવે નબળું પડી ગયું છે. ખેડૂતોમાં અત્યારે ચિંતાનો માહોલ છવાયો છે, ત્યારે વાવણી ક્યારે કરવી ખેડૂતોમાં મોટો સવાલ. ગુજરાતમાં સમય કરતાં વહેલા જ ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ, પરંતુ તે બાદ ચોમાસું નબળી પડી ગયું છે. હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ગરમી પડી રહી છે. રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે. જો કે અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસું નવસારી સુધી જ પહોંચ્યું છે. નવસારીથી પછી ચોમાસાને બ્રેક લાગી ગઈ છે. નવસારી બાદ ચોમાસું નબળું પડી ગયું છે, જેથી હજુ પણ વરસાદની રાહ જોવી પડશે. ખેડૂતો માટે આ ચિંતાનો વિષય છે. ત્યારે હવે ચોમાસું ફરીથી સક્રિય ક્યારે થશે, ખેડૂતો માટે આ સૌથી મોટા આજના સમાચાર. અત્યાર સુધીની અપડેટ મુજબ સામે આવ્યું છે કે 22 જૂન બાદ ગુજરાતમાં ચોમાસામાં પ્રગતિ આવે, ફરીથી ચોમાસું શરૂ થઈ જાય, ફરીથી ચોમાસું સક્રિય થઈ જાય એવા મોટા સમાચાર છે. 22 જૂન પછી કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય એવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર, 22 જૂન પછી ચોમાસું ફરીથી સક્રિય થવાનું છે, વાવણી લાયક વરસાદ થવાની પણ મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર, પીએમ આવાસ યોજનાને લઈને મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. ત્રીજી વખત વડાપ્રધાન બનતાની સાથે જ મોદીજીએ પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે 3 કરોડ મકાનો બનાવવામાં આવશે. આ મોટી જાહેરાત વડાપ્રધાન મોદીએ કરી દીધી છે.
પીએમ આવાસ યોજનામાં જે 3 કરોડ મકાનો બનાવવાના છે, એમાં ગ્રામીણ વિસ્તારમાં 2 કરોડ મકાનોનું નિર્માણ કરવામાં આવશે અને શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસોનું નિર્માણ કરવામાં આવશે. તો વડાપ્રધાન મોદીએ જાહેરાત કરી દીધી, પીએમ આવાસ યોજનામાં 3 કરોડ મકાનો બનાવવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના એપ્લિકેશન ફોર્મ 2024 ઓનલાઈન અને ઓફલાઈન ભરવામાં આવશે. તો ઓનલાઈન ભરવું હોય તો તમે વેબસાઇટ જોઈ શકો છો. લાલ અક્ષરે તમને જે વેબસાઇટ દેખાય છે ત્યાં જઈને પણ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો વડાપ્રધાન મોદીએ પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી. ત્યાર પછીના મિત્રો બીજા મોટા સમાચાર, ખેડૂતો તૈયાર રહેજો મિત્રો. 18 તારીખે 7 દિવસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતો માટે ફોર્મ ભરાવાના શરૂ થઈ જવાના છે. gujarat સરકાર કૃષિ વિભાગ દ્વારા કાર્યરત આઈ ખેડૂત પોર્ટલ 18 તારીખે ખુલ્લું મૂકવાનું છે. 18 જૂનથી 7 દિવસ સુધી આ પોર્ટલ ખુલ્લું રહેવાનું છે. આની અંદર ખેડૂતો માટે કઈ કઈ સહાય મૂકવામાં આવશે તમામ મિત્રો જાણી લેજો. ખેડૂતોને પાણીના ટાંકા બાંધકામ માટેની સહાય આ યોજના મૂકવામાં આવશે. ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી કરવા માટેની સહાય અને ત્યારબાદ પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાનો લાભ, આ તમામ યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર 18 તારીખથી ખુલ્લી મૂકવાની છે. 7 દિવસ સુધી તમે ફોર્મ ભરી શકશો. તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર તૈયાર રહેજો, તમારા તમામ ડોક્યુમેન્ટ તૈયાર રાખજો. 18 તારીખે સવારે 10:30 વાગ્યાથી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો ખેડૂતો માટે સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો આધાર કાર્ડને લઈને પણ મોટી જાહેરાત ફરીવાર કરી દેવામાં આવી છે. યુઆઈડીએઆઈ દ્વારા મફત આધાર કાર્ડ અપડેટ કરવાની સમય મર્યાદા લંબાવી દેવામાં આવી છે. 14 જૂન એટલે આજે છેલ્લી તારીખ હતી. આધાર કાર્ડમાં જો તમારે અપડેટ કરાવવું હોય, સુધારો કરાવવો હોય તો મફતમાં અપડેટ કરાવવાની આજે છેલ્લી તારીખ હતી, પરંતુ હવે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના લંબાવી દેવામાં આવી છે. હવે 14 જૂનથી લંબાવીને 14 સપ્ટેમ્બર 2024 સુધી તારીખ કરવામાં આવી છે. તો હવે આધાર કાર્ડમાં મફત અપડેટ કરાવવું હોય તો 14 સપ્ટેમ્બર સુધી તમે મફતમાં અપડેટ કરાવી શકશો. તો આધાર કાર્ડને લઈને આ મોટી જાહેરાત હતી. ત્યાર પછી સ્માર્ટ મીટરને લઈને ફરીવાર વિવાદ સામે આવી ગયા છે. ફરીવાર મોટા સમાચાર, રાજ્યમાં સ્માર્ટ મીટરના ગ્રાહકો દ્વારા વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. આવા સમયે વડોદરા શહેરમાં ફરી એક વખત સ્માર્ટ મીટરના છબરડા સામે આવ્યા છે. જે જે વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે એમાં વડોદરાના નિઝામપુર વિસ્તારમાં અવનીશ એપાર્ટમેન્ટમાં 15 જેટલા ઘરમાં સ્માર્ટ મીટર લાગ્યા છે, પરંતુ આ સ્માર્ટ મીટર લાગ્યા પછી કોઈના ઘરે 54,334 રૂપિયાનું બિલ આવ્યું, કોઈના ઘરે 37,891 રૂપિયાનું બિલ આવ્યું, તો કોઈના ઘરે 26,000 રૂપિયાનું બિલ ભરવાનું બાકી બતાવવામાં આવે છે. તો ફરીવાર સ્માર્ટ મીટરને લઈને મોટો છબરડો સામે આવ્યો છે. ત્યાર પછીના મિત્રો અત્યાર સુધીના સમાચાર, ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓ ધોરણ 11માં પ્રવેશ મેળવવા માંગતા હોય એમના માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ધોરણ 10ની અંદર જો બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિત હશે તો ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ એબી અથવા તો સામાન્ય પ્રવાહમાં પણ પ્રવેશ મેળવી શકે છે. ધોરણ 10માં બેઝિક ગણિત હશે તો વિદ્યાર્થી વિજ્ઞાન ગ્રુપ એ માટે પણ ચકાસણી પ્રવેશ મેળવી શકશે. તો અત્યાર સુધીના સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ એ બી શેમાં પ્રવેશ મેળવવો એને લઈને ધોરણ 11ના પ્રવેશને લઈને મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. તો ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે તમારે ટોલ ટેક્સ વધુ ભરવો પડશે, કારણ કે NHAI દ્વારા દેશભરમાં ટોલ ટેક્સના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવે વાહન ચાલકોએ 3%થી લઈને 5% વધુ ટોલ ટેક્સ ભરવો પડશે. આ નિયમ 1 એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ લોકસભાની ચૂંટણીને કારણે આ નિયમ મોકૂફ રાખવામાં આવ્યો, પરંતુ હવે આ નિર્ણય લાગુ કરી દેવામાં આવ્યો છે. હવે તમામ વાહન ચાલકોએ 3%થી લઈને 5% વધુ ટોલ ટેક્સ ભરવો પડશે. તો ટોલ ટેક્સને લઈને આ નવો નિયમ હતો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રોન દીદી યોજના વડાપ્રધાન મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ વધે એના માટે આ ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. આ યોજનાની વાત જણાવી દઉં તો આની અંદર મહિલાઓને ડ્રોનની તાલીમ આપવામાં આવે છે, ડ્રોન શીખવવામાં આવે છે અને ત્યારબાદ એને 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવે છે. તો આની અંદર ડ્રોનની તાલીમ 15 દિવસ સુધી મહિલાઓને આપવામાં આવે છે. જે મહિલા ડ્રોન દીદી બનવા માગતી હોય એને 15 દિવસ સુધી ડ્રોનની ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારબાદ મહિલાને ડ્રોન ખરીદવા માટે 80% અથવા તો 8 લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. અને સરકાર હેઠળ જો નોકરી કરે છે તો દર મહિને 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ આવે એ માટે વડાપ્રધાન મોદીએ ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, શાકભાજીના ભાવ ખૂબ વધી ગયા છે. ચોમાસું હજી શરૂ નથી થયું, ગરમી હજી ઘટતી નથી, ત્યારે જમાલપુર એપીએમસી માર્કેટની અંદર એક અઠવાડિયામાં શાકભાજીની આવક 25%થી 30% જેટલી ઘટી ગઈ છે. ત્યારે ભીંડો, ચોળી, દૂધી, ગાજર, રવૈયા, ગલકા, ટિંડોળા તમામ શાકભાજીની આવક રોજ કરતાં 30% જેટલી ઓછી થઈ છે. તો તાપમાન સતત ઊંચું રહેતા બજારમાં આવતા શાકભાજીના જથ્થામાં વધુ બગાડ થયો, તેથી આવક ઘટી ગઈ. આવક ઘટતા શાકભાજીના ભાવમાં 25%નો વધારો થયો છે. તો શાકભાજીની આવક ઘટતા શાકભાજીના ભાવમાં 25%નો વધારો થયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આયુષ્માન યોજનાને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. ભાજપ સરકારે લોકસભા ચૂંટણી માટે જે ઢંઢેરો બહાર પાડ્યો હતો, આ ઢંઢેરાની અંદર આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો હતો કે હવેથી આયુષ્માન ભારત યોજનાની અંદર 70 વર્ષથી વધુ ઉંમરના તમામ જેટલા પણ વરિષ્ઠ નાગરિકો હશે એને પણ સામેલ કરી દેવામાં આવશે. આ મોટા સમાચાર અત્યાર સુધીના કે હવેથી આયુષ્માન ભારત યોજનામાં 70 વર્ષથી વધુના જે વૃદ્ધ લોકો છે એમને પણ આવરી લેવામાં આવશે. તો આ મોટા સમાચાર છે. આની સાથે સાથે તમામ જેટલા પણ ટ્રાન્સજેન્ડર હોય એને પણ આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. તો આયુષ્માન યોજનાને લઈને આ મોટી ખુશખબર હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને હવે નવો નિયમ, નવો ફેરફાર લગાવી દેવામાં આવ્યો છે. હવે જો તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હોય તો ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓના ધક્કા ખાવાની જરૂર નથી. હવે તેના બદલે ખાનગી સંસ્થાઓ દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ આપવામાં આવશે. તમારા નજીકની કોઈ ખાનગી સંસ્થા હોય ત્યાં જઈને પણ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો હવે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નથી. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને આ મોટો ફેરફાર. ત્યાર પછીના મોટા સમાચાર ઉપર નજર કરીએ તો શાળાઓ શરૂ થઈ ગઈ છે, પરંતુ વાલીઓને મોટો માર પડી ગયો છે. ઉનાળુ વેકેશન પૂરું થઈ ગયું છે, 13 જૂનથી શાળાઓ શરૂ થઈ ગઈ છે. આ પહેલાં વાલીઓની કમર તોડી નાખે એવા સમાચાર સામે આવી ગયા છે કે હવે સ્કૂલ શરૂ થતાં જ સ્કૂલ વેન અને રિક્ષાનો 20% જેટલો ભાડું વધારી દેવામાં આવ્યું છે. આ પહેલાં સ્કૂલ વેનના કિલોમીટર દીઠ 1000 રૂપિયા લેવામાં આવતા હતા, પરંતુ હવે 1200 રૂપિયા વાલીઓએ ચૂકવવા પડશે. 20% જેટલો રિક્ષાનો અને સ્કૂલ વાનના ભાડાની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. તો શાળાઓ શરૂ થતા વાલીઓને મોટો માર સામે આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. રોજે રોજ આવા સમાચાર લઈને આવતા રહીશું. આવજો. જય જવાન, જય કિસાન.